કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને દોસ્તો? તો ગાઈસ, અમે આવ્યા છે ડોડા લેવા માટે, ઘરે લઈ જવા માટે. દોસ્તો, અમે આવ્યા છે ડોડા લેવા. તો દેખો ગાઈસ, બધા ડોડા લઈ જાય છે ઘરે. હું તમને બતાવું દોસ્તો. દેખો ગાઈસ, આ ડોડા લઈ જાય છે ઘરે. ખેતરમાંથી રાડા પણ કાપી નાખ્યા છે. જુઓ. જુઓ ગાઈસ, દેખો આ ડોળા ટોપલીમાં ભરીને ઘરે લઈ જાય છે. અમારી બેન છે દોસ્તો, પરી. આ મારી મમ્મી છે, આઈસી છે. દેખો આઈસી. અને ગાઈસ, આ બાજુ મારા દાદા અને દાદી છે. જો આ દાદા અને આ દાદી ડોળા લઈ જાય છે. કોથળીમાં ભરીને લઈ જવાનું છે. દેખો. નાના છોકરા પણ લઈ જાય છે. દેખો દોસ્તો. દેખો ગાઈસ, આ બધા ઘરો છે. આ મારું ઘર છે દોસ્તો. દેખો. હું તમને અમારો કૂવો બતાવું. આ અમારો કૂવો. અહીંયાથી અમે પાણી વારીએ છીએ ખેતરમાં. દોસ્તો, આ શું છે કમેન્ટમાં તમે બતાવજો, આ ઝાડ શું છે તે. દેખો ગાઈસ, આ ઘરે લઈ જાય છે બધા. પેલી બાજુથી લઈ જાય છે હવે. જો આ બાજુથી મશીન દ્વારા પાણી ખેતરમાં લઈ જઈએ છે અમે. આ ખેતરમાં જો ગાઈસ, આ પાઇપ લાંબી કરેલી છે. જો આ મશીન, આના દ્વારા અમે પાણી કૂવામાંથી ખેતરમાં લઈ જઈએ છીએ. દેખો ગાઈસ, આજુબાજુ કેવું સરસ છે. હા ગાઈસ, ઈંટો છે. જુઓ.
ઈંટોની ભાટી છે દોસ્તો. અને આ ઝાડ બદામ છે. હજુ બદામ નથી લાગ્યા દોસ્તો, બદામ છે આ ઝાડ. દેખો ગાઈસ, ડોળા ભરે છે મારી બેન. અને ગાઈસ, આ મોટી બેન છે કાજલ. જો આ મારી મોટી બેન છે અને આ નાની બેન છે દોસ્તો. દેખો, આ દેવરાજ છે. દેખો, આ મનીષભાઈ છે, અમારે ત્યાં ડોળા વેવા માટે આવ્યા છે.
મને બે ડોળા મોટા મોટા ઉભો રહી, આમ ઉભો રહેલી.
ઉભો રે, રાખ.
મોટા મોટા.
ઓકે.
હા.
રાખ, ઉભો રે, પકડવા દે. લે ચાલ.
મનીષભાઈ છે, અમારે ત્યાં ડોળા વેવા માટે આવ્યા છે. જુઓ ગાઈસ, દેખો, ડોળા લઈને ઊભા છે. દેખો ગાઈસ, આ મનીષભાઈ છે, પાઘડા વાર દીધા છે. ડોળા છે ગાઈસ.
કાલની બેન જાય છે ડોળા લઈને.
કાજલ બેન જાય છે હવે ઘરે.
ડોળા લઈને.
ડોળા લઈને જાય છે.
હેલા.
બેન છે જો.
ડોળા ભરે છે પૈકી બેન
ડોળા ભરે છે.
હમણાં કાકો ડોળા હેકે છે એ પધારજો. આને લેવાનો આને. ઊભી રહે, રાખલી. હવે પહોંચવા દે. લે, ઊંચું કરીને.
ઓય, બોટલ ચપડાઈ જશે.
તાવણ કે ચલો આનંદ છે.
દેખો, નાના નાના બચ્ચા પણ લઈને જાય છે ડોળા.
આપણે તો બન્યો ભરી
તો ચાલો ગાઈસ, હું હવે ઘરે જાઉં છું. તડકો બહુ લાગે છે. દેખો ગાઈસ, સૂરજ. બહુ તડકો લાગે છે ગાઈસ, તો હું ઘરે જાઉં. દેખો ગાઈસ, આ મમ્મી છે, ડોળા લેવા જાય છે. દેખો, આ મનીષભાઈ છે, ડોળા લેવા માટે બી ખેતર જાય છે ગાઈસ. બેન ડોળા લેવા જાય છે. જો, छोटे छोटे बच्चे भी जा रहे हैं डोड़ा लेने के लिए. દેખો ગાઈસ, આટલો ઢગલો થયો, આટલો મોટો. જો, હજુ બીજા લાવે છે ખેતરમાંથી. તો આટલો મોટો ઢગલો થયો દોસ્તો. જો ગાઈસ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. ચાલો, બાય.